સાડા નવ થઈ ગયા છે અને આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે ગામડે મેરેજ કરવા ગયા હતા ને તો આવી ગયા. આપણે આજે સાડા પાંચે આવ્યા, સાડા પાંચે આવીને સવા પાંચે આવી ગયા. થોડીક વાર સૂઈ ગઈ હતી અને ઉઠી અને થોડુંક બધું કામ હોય ને, બે દિવસનું બધું કામ કરવાનું હતું, એ બધું કામ રોડને એવું ધોઈ નાખ્યું છે અને કચરાને એવું બધું નીકળી ગયું છે. હવે થોડાક પોતા રહ્યા છે અને કપડાને પછી ધાબુને એવું બધું ધોવું છે એટલે બપોર થઈ જાય. આપણે કામ કરતાં કરતાં બપોર પડી જાય છે. અને આજે છે Valentine Day, happy Valentine Day બધાને. અને જો કામ કરી અને બપોર થઈ જશે. મીત બાબુ ત્યાં હતો ને ત્યાંથી સ્કૂલે આવી ગયો, ચેષ્ટા ત્યાંથી ટ્યુશન વહી ગઈ છે અને વિપુલ તો ગયા છે prayagraj. એ આજે સવારે પહોંચવાના હતા prayagraj અને એના કાંઈ હજી અપડેટ નથી. બપોર સુધીમાં કાંઈક નવા અપડેટ આવી જાય છે અને જોઈ જોઈએ આગળ આગળ આપણે કામ કરી અને ફ્રી થઈ જઈએ પહેલાં. અને આ ઠેલોની બધું ખાલી કરી અને આપણે બધી વસ્તુ ઠેકાણે મૂકી દઈએ. મેરેજમાં ગયા હોય એટલે કેટલી વસ્તુ ન ઝીણી ઝીણી વસ્તુ આપણે લઈ ગયા હોય બધું હવે આપણે ઠેકાણે કરી દઈએ અને હવે કામ કરવા પાછા ચડી જઈએ એટલે ફટાફટ કામ થઈ જાય. સાડા અગિયારમાં પાંચની વાર છે અને આપણે તો કામ કરીને બધું ફ્રી થઈ ગયા છીએ. હવે આ ત્રણ ચાર સાડી ધોવાની છે, તો હવે એ સાડી છે ને હવે આપણે ભાઈને ઘરે જઈએ છે, પછી ચેસ્ટુને આવીને ચેસ્ટુન સ્કૂલે ને મૂકવા જઈશું. ભાભીએ રેડી કરી દીધી છે અને પછી આવીને હવે બપોર પછી આપણે સાડીને એવું ધોઈ નાખશું. તો જઈએ હવે આપણે ભાઈની ઘરે. જો ભાખરી બનવા માંડી છે અને અહીંયા જમવા બેસી ગયા છે. ભાજી ને ભાખરી, ભાજી બનાવી છે કામી તું. આજ મારે શુક્રવાર છે એટલે ભાભીને એને કીધું તમે જમવા બેસી જાવ ને. ચાલો બધા ગરમ ગરમ ભાખરી ખાવા.
જો સાડા પાંચ થયા છે અને હવે આપણે છે ને બધુંય કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને આપણે હવે આજે રહ્યા છીએ શુક્રવાર, એટલે છે ને વાર્તા કરવી છે. તો હાથ પગને એવું બધું ધોઈને માથું બાથું ઓળીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને પછી વાર્તા કરી લઈએ. અને વાર્તા કરીને હવે જોઈએ આગળ આગળ શું કામ કરીએ છીએ અમે. તો આ પોણા આઠ વાગ્યા છે અને રસોઈ બનાવતી હતી ને કે દુકાનેથી ફોન આવ્યો તો દુકાનેથી આપણે આ Vada pav આવી ગયા છે
તોડી દે, તોડી દે, ખાલી તોડી દે.
ચટણી છે કે નહીં?
અને રસોઈ તો કાંઈ બનાવવાની નથી.
ગ્રીન.
જો આ Vada pav, આ ચકડી અને આ આમલીની ચટણી છે.
થોડુંક જ તોડ દે.
ચેષ્ટાબેન
હા, નાખ્યું છે પણ બીક લાગે છે, દોડાઈ જાય.
હું બીક લાગે છે? ટ્રાય કર તો નખાઈ ગઈ?
હમ
નખાણી નખાઈ ગઈ ને?
હમ બધી નાખ દો.
બધી ન હોય, જોઈએ એટલી જ નાખવાની હોય. ને મીતુભાઈ ચટણીનું પાઉચ તોડે છે.
પણ ઉડે છે.
જજલભાઈ સ્ટાર્ટ કરી દીધું છે ખાવાનું.
આ કેમ મૂકું?
ચાલો બધા Vada pav ખાવા. કા ચેષ્ટા? જો આ ડીશ આપી છે, ઉભર આ મોટી ડીશ બગડેલી છે, મૂકી દે એમાં. બસ. જો હવે આપણે આ કપડા જે મેરેજમાં ગયા હતા ને એ હુકાઈ ગયા છે ને ઘડી થઈ ગઈ છે. હવે બધી ઠેકાણે મૂકી દેવી ને. જો આ સાડી આ બધી પેક કરી ને હવે આ બધી પેકિંગ કરવા મળવી ને. આજે આ જો પેલી રૂમનો ચાદર ને એવું ધોયું હતું અને આ કપડાની બધી ઘડી તો થઈ ગઈ હતી. હવે આ ઠેલા ને આ જો હારલા લઈ ગયા હોય ને, ઘરેણું લઈ ગયા હોય ને ઘરેણું, હવે એ ઘરેણું ની બધી ઠેકાણે કરી દઈ ને. અને જો આ ઠેરી છે <laughs> લિપસ્ટિક ને આંજણ ને
આ જો બ્રેસલેટ શું છે? આ શું કે પી હજે હોય હાર છે હો.
એ તો બ્રોચ છે, મંગળસૂત્ર.
જો કે પા દસ છે કે પાંચ?
પાંચ,
પાંચ. આ પાંચ.
એક સરખી વીટી છે પાંચ.
હા, પછી આ હાર.
એ બેન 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 બે હાર ભેગા છે, ડોક્યું જ છે, બે ડોકિયા જ છે. એક નાનું ડોક્યું છે ને એક મોટું ડોક્યું છે. આ તો મેં પહેર્યું હતું,
પણ બતાય તો ખરા બેન, તું બતાડ.
લ્યો. પણ આ ઈ મોટું છે ના નાનું છે.
જા મોટું ડોક્યું અને નાનું ડોક્યું.
વીટી ને બુટી, આની બુટી છે, આની બુટી છે,
આ શું છે?
વીટી છે.
એ.
બોલો ક્યાં પહોંચ્યા? હા હા, બહુ ટ્રાફિક છે. હા, તો તમે સ્નાન કરી લીધું કે બાકી છે?
ઠીક, એવું છે. હા હા, ઠીક. હરખી ડૂબકી મારજો, અમારું નામ લઈ લઈ. ઠીક, બધા ગયા છો એમ ને?
સામે સાઈડ જો.
વિચાર કરો, સંગમ ઓલું મેન સ્નાન હોય તેથી કેવડું હોય.
ભાઈ, ગાડી નો લેવાય. આ હુડકા શરૂ જ છે, ચાલુ જ છે ભાઈ. આપણે કે આ બધા જાય હુડકામાં, ઈ જ છે.
ગમે એમાં કોક સાહેબ હે.
હાલો હાલો,
અબે દી ચોક્યા સબુ મિલતો.
ઉભો રહી જાય, તારો વિડીયો આવી જાય. આની હારે ફોટો પડે બાર.
આજના મારા વિડીયોને આયોજન કરી. જો તમને મારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.